મારા વાલા ટેકનિકલ કર્મચારી મિત્રો, હું H K Chavda, Additional General Secretary, GETCO Geeta technical Union. વાલા ટેકનિકલ કર્મચારી મિત્રો, આપ સૌને જણાવવાનું કે આપણા પોલિસી લેવલના પ્રશ્નો બાબતે બે દિવસ પહેલાં અમે મિટિંગ કરેલ હતી મેનેજમેન્ટ સાથે. તો આ બાબતે અમારે જે વર્ગ ચારમાંથી વર્ગ ત્રણ બાબતે અને બીજા ફિલ્ડ એલાઉન્સ, રિસ્ક એલાઉન્સ એ બાબતે ચર્ચા થયેલ. તો તેમાં જે આપણા સર્ક્યુલર આવે છે, જે ટેકનિકલ કર્મચારીના એલસી લેવા માટે કોને કઈ એલસી લેવાની અને જે પરિપત્રો અલગ અલગ રીતના આવે છે તે આપણે રજૂ કરવાના હોવાથી તમારી પાસે જે કોઈ કોઈ કર્મચારી પાસે આપણા ટેકનિકલ કર્મચારીને લાભો થતા હોય તેવા પરિપત્રો હોય તો દિવસ આઠમાં અમારા નંબર ઉપર વોટ્સએપ કરવો અથવા અમારા જસદણ કાર્યાલય મોકલવા નમ્ર વિનંતી છે. અને આપણને અત્યારે જે કામ લેવામાં આવે છે તે કામના પ્રમાણમાં મહેનતાણું ઓછું આપવામાં આવે છે અને જે તે સમયે જે મોટા યુનિયને અથવા અન્ય યુનિયને આપણને અન્યાય કર્યો છે તે અન્યાયને આપણે ફરીથી સહન કરવાનો વારો ન આવે તેવું હું તમને કર્મચારી મિત્રોને જણાવવા માગું છું. અને આ વર્ષ આપણા માટે ખાસ ઉપયોગી નીવડે અને તેમને જડબાતોડ જવાબ આપીને આપણે આપણા હકની લડાઈ જીતીને આપણે ટેકનિકલ કર્મચારીને ફાયદો થાય એવું કામ કરવાનું છે. અને જે પોલિસી લેવલના પ્રશ્નો છે તેનો ઝડપભેર ઉકેલ આવે તેવું કરવાનું છે. તો આપ ટેકનિકલ કર્મચારીને ઓફિસ તરફથી અથવા અધિકારીઓ તરફથી કોઈ પણ મેમાના પત્ર હોય કે તમારે પાવર બાબતે કોઈ પત્ર મોકલેલ હોય કે તમને એલસી બાબતે પત્ર આપેલ હોય, તે પત્ર જેટલા કર્મચારીને આપેલ હોય, કોઈ પણ sub division, division, circle office કે જે પણ ઓફિસ હોય તે તેનું વહેલામાં વહેલી તકે મારા નંબર ઉપર વોટ્સએપ કરો અથવા જસદણ કાર્યાલય ગીતા ના સરનામે મોકલવા તમને નમ્ર વિનંતી છે. મારો નંબર તમે લખી લો, છન્નું આઠ છોતેર બાસઠ પાંચસો તેર. ફરીથી બોલું છું, છન્નું આઠ છોતેર બાસઠ પાંચસો તેર. જય ગીતા, જય હિન્દ, જય ભારત. ટેકનિકલ એકતા જિંદાબાદ.